ઝડપી લીધો હતો આરોપી ચંદ્ર સુરફે દયાળભાઈ ડુંગરભાઈ કાકડીયા લોકોના અલગ અલગ બેંક એકાઉન્ટ ઓપન કરાવી નાસ્તા પડતા આરોપી મિલન દરજી હાલ દુબઈ ને વાપરવા આપતો હતો તેમજ આરોપી દુબઈ ખાતેથી સાયબર ફ્રોડના જમા થયેલા રૂપિયા સુરત ખાતે વિડ્રો કરવાનું તેમજ આંગળિયામાંથી રૂપિયા લઈ આવવાનું કામ કરતો હતો આ ગુનાની તપાસ દરમિયાન અગાઉ અટક કરેલા આરોપીઓ પાટણ, જુનાગઢ તથા કર્ણાટક, મુંબઈ, હરિયાણા રાજ્ય ખાતે નોંધાયેલા ફરિયાદોમાં अटक કરવામાં આવેલા છે તેમજ દેશના બીજા અલગ અલગ રાજ્યોની પોલીસ દ્વારા આરોપીઓના ટ્રાન્સફર ઓર્ડર આધાર એક કબજો મેળવવાની તજવીજ કરી છે આ ગુનામાં આગામના આરોપીઓ અજય ઇટાલિયા જલ્પેશ વિશાલ અરવિંદ જસમતભાઈ ઠુમ્મર અને હિરેન કુમાર પ્રવીણભાઈ બરવાળિયા તેમજ બ્રિજેશ ઘનશ્યામભાઈ રામજીભાઈ ઇટાલિયા સહિત કેતન મગનભાઈ પોપટભાઈ વેકરિયા મળી નાનજીભાઈ પરસોત્તમભાઈ સૌજીભાઈ બારૈયા અને હી તુરપેક દીપ વિપુલ વલ્લભભાઈ જેસાણી ને ઝડપી લેવાયા હતા સુરત શહેરના લોકોને સાયબર ક્રાઇમ દ્વારા ખાસ અપીલ કરવામાં આવી છે આ પ્રકારે પણ વ્યક્તિ લોભ લાલચ આપી તમારી પાસેથી બેંક એકાઉન્ટ કમિશન ઉપર માંગે તો આપશો નહીં આ બેન્ક એકાઉન્ટો સાયબર ક્રાઇમ થ્રોડના ગુનાઓમાં ઉપયોગ થતા હોય છે આવું પ્રવૃત્તિ ગેરકાયદેસર તથા કાયદા મુજબ શિક્ષાને પાત્ર હોવાનું જણાવ્યું છે ઉત્તરાયણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ એક ઓફિસ ખાતે બાતમી આધારે સાયબર ક્રાઇમ સેલની ટીમ દ્વારા દરોડા પાડવામાં આવેલા હતા સદર દરોડા દરમિયાન જે મુદ્દામાલ વગેરે કબજે કરવામાં આવેલ તેના આધારે દુબઈથી ઓપરેટ થતી આંતરરાષ્ટ્રીય સાયબર ક્રિમિનલ્સની જે ગેંગ છે તેનો પર્દાફાશ કરવામાં આવેલ હતો અને ત્યારબાદ એ ગુનો સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર કરીને વધુ કાર્યવાહી કરતાં અલગ અલગ ઇસમોને આજ દિન સુધી લગભગ આઠ જેટલા જે ક્રિમિનલ્સ છે જેઓ અહીંયા સુરત શહેરથી સિમ કાર્ડ તથા મ્યુલ બેંક એકાઉન્ટ્સ પૂરું પાડવા માટે કાર્યવાહી કરતા હતા તેઓને ઝડપી પાડવામાં આવેલ હતા આ કેસમાં જે ક્રિમિનલ્સ દુબઈ ખાતે છે તેઓની એલઓસી વગેરે પણ ઇશ્યુ કરવામાં આવેલ હતી આજ જ કેસ અંતર્ગત ગઈકાલે સાયબર ક્રાઈમ સેલની ટીમ દ્વારા આ ગુનામાં આના ફરતા આરોપી ચંદ્રેશ દયાળભાઈ કાકડીયા જે પણ આ જે દુબઈથી ઓપરેટ થતી મિલંદરજી ગેંગ છે એનો એક મુખ્ય સભ્ય છે તેની ધરપકડ કરવામાં આવેલ છે સદર આરોપી ચંદ્રેશ કાકડીયા વિરુદ્ધ સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનના આ ગુના ઉપરાંત કુલ સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં અને અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં કુલ સાત ગુનાઓ અગાઉ રજીસ્ટર્ડ થયેલા છે વિવિધ કલમો હેઠળ સાથે સાથે આનું મુખ્ય ભૂમિકા જોઈએ તો સુરત શહેરમાંથી વિવિધ મ્યુલ એકાઉન્ટ્સ સેવિંગ બેંક એકાઉન્ટ પૂરા પાડવા માટે જે દુબઈ ખાતેની ગેંગ છે એના માટે તે કાર્યરત હતો આ ઉપરાંત અગાઉ જ્યારે આ રેડ કરવામાં આવી અને ઘણા બધા આરોપીઓને જ્યારે અહીંયાથી પકડવામાં આવ્યા હોય ત્યારે ગેંગનું કામમાં સરળતા રહે તે માટે આટલા ટાઈમથી આ નાસ્તો ફરતો આરોપી જે છે એ લોકો માટે પૈસા ઉપાડવાનું અને એકાઉન્ટ પૂરા પાડવાનું કાર્યવાહી કરતો પ્રાથમિક તપાસમાં જણાઈ આવ્યું છે એની તપાસ હાલ ચાલુ છે પરંતુ જ્યારે જે સમય રેડ કરવામાં આવી હતી ત્યારે પ્રાઇમરી એકસો અગિયાર કરોડના લગભગ ટ્રાન્ઝેક્શન તે વખતે ઓક્ટોબર મહિનામાં મળ્યા હતા ત્યારબાદ તપાસ દરમિયાન હાલ લગભગ એકસો ઓગણીસ કરોડથી પણ વધુના ટ્રાન્સઝેક્શનો ધ્યાને આવ્યા છે આ ગુનામાં હજુ પણ બેન્કોમાંથી ટ્રાન્ઝેક્શન અલગ અલગ બેન્કોમાં ક્યાં ક્યાંથી શું કેવી રીતના પૈસા ઉપડ્યા છે એ બધી તપાસ હજુ ચાલુ છે બેન્કોનું જે ટ્રાન્ઝેક્શન્સ છે ઘણી બધી બેન્કોનું હજુ એનાલિસિસ વગેરે સીએની જે નિમણૂક કરવામાં આવી છે સીઆઈડી ક્રાઇમની મંજૂરીથી એ હેઠળ ચાલુ છે એ દરમિયાન પ્રાથમિક તપાસમાં એવું પણ ધ્યાને આવ્યું છે કે એટીએમ તથા દુબઈ ખાતેથી અબુધાબી ખાતેથી એટીએમ્સ તથા જે પીઓએસ મશીન હોય છે એની અંદર દ્વારા એ બંનેનો ઉપયોગ જે કેશ પૈસા છે એ ઉપાડવા માટે કરવામાં આવે છે હાલ જે આરોપી પકડાયો છે ચંદ્રેશ કાકડિયા એ આ ગેંગનો સક્રિય મેમ્બર છે અને એની વધુ રિમાન્ડ नवीन वध पुष्टदाराच करावी कार्यवाही हाल चालू आहे आरबी चंद्राची भूमिका सुरू होतेने किती का वेळेत हे व्यवसायत सगळे એ આ ગેંગ સાથે લગભગ એક વર્ષથી સંકળાયેલો છે જેમ આગળ વાત કરી એમ ભૂમિકા એની મ્યુલ એકાઉન્ટ્સ પૂરા પાડવા અને જે ગેંગ લીડર છે એ જે પ્રમાણે સુરત સિટીમાં કામ સોંપે એ રીતના કામ કરવાનું હતું વધુમાં જેમ આગળ કીધું કે સાત ગુના ઓલરેડી એની ઉપર અહીંયા અલગ અલગ વિસ્તારોમાં જેમાંથી એક સાયબર ક્રાઇમમાં અને આ બીજો ગુનો એ રીતે રજીસ્ટર્ડ થયેલા છે અને સાથે જે ચંદ્રેશ કાકડિયાનો ભાઈ છે મયુર કાકડિયા ઉર્ફે બેરિયો એ એનું એલ ઓસી આ જ ગુનામાં ઓલરેડી ઇશ્યુ કરવામાં આવેલ છે જેની ઓળખ સ્કેચ મારફતે અગાઉ કરવામાં આવેલ હતી તે પણ હાલ દુબઈ ખાતે આજ જ સાથે એક્ટિવ છે